નમસ્કાર મિત્રો, આપણા હળવદમાં પાંચેક માસ પહેલાં ધરતીનગરમાં જે એક ચોરીનો બનાવ બન્યો હતો, ત્યાર પછી મહર્ષિ ટાઉનશીપ વિસ્તાર છે રાણેકપર રોડ ઉપર, તો ત્યાં આગળ પણ એકી સાથે સાતેક જેટલા મકાનો જે છે એના તાળા તૂટ્યા હતા, એમાંથી ચોરી પણ થઈ હતી, વસ્તુઓ પણ લઈ ગયા હતા, સોના ચાંદીના દાગીના પણ લઈ ગયા હતા. મિત્રો, આ બનાવમાં જે આરોપીઓ હતા, આરોપીઓ પોલીસ ચોપડે ફરાર હતા. હળવદ પોલીસ આરોપીઓ સુધી પહોંચી શકી નહોતી. જો કે દાહોદ જિલ્લાની જે પોલીસ છે તો તેઓએ પાંચ આરોપીઓને ઝડપી લીધા હતા અને પાંચેય આરોપીઓની પૂછપરછમાં રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં ચોરીના જે બનાવને અંજામ આપનાર જે શખ્સો હતા તો એમની પૂછપરછમાં એ પણ જાણવા મળ્યું હતું કે આ પાંચેય શખ્સો દ્વારા હળવદમાં પણ થયેલી જુદી જુદી બે ચોરીના બનાવમાં સંડોવાયેલા છે. જેથી જાણ જે છે તે હળવદ પોલીસને પણ કરવામાં આવી હતી ને ત્યાર પછી ઝાલોદ કોર્ટમાં જે હળવદ પોલીસ દ્વારા ટ્રાન્સફર વોરંટના આધારે ઝાલોદ સબ જેલમાંથી આ પાંચેય આરોપીઓની અટકાયત કરી હળવદ લઈ આવવામાં આવ્યા છે અને હળવદ લાયા પછી આ ત્રણેયના 3 દિવસના રિમાન્ડ, સોરી, આ પાંચેયના 3 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે. આ પાંચેય આરોપીઓની મિત્રો તમને હું નામ એમના જણાવું તો એક છે કાળુભાઈ ઉર્ફે કાણિયો પારસિંગભાઈ. આ પાંચેય દાહોદ જિલ્લામાં જ રહે છે. દાહોદ જિલ્લાના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારમાં આ પાંચેય આરોપીઓ રહે છે અને પાંચેય આરોપીઓ જે છે એ રીઢા ગુનેગાર છે. લૂંટ ધાડના ને એના જે આ જે છે એ આરોપીઓ છે. આમ રીઢા ગુનેગાર છે કે આવા જે ધંધા સાથે આ ચોરીના ને લૂંટના ને એવા ગોરખ ધંધા સાથે આ પાંચેય સંડોવાયેલા છે. પહેલું નામ છે કાળુભાઈ ઉર્ફે કાણિયો પારસિંગભાઈ, શંકરભાઈ માલસિંહભાઈ, તે પછી ત્યાર પછી છે કાળુભાઈ ઉર્ફે કાણિયો જોરસિંહભાઈ, પરશુભાઈ ભીલાભાઈ અને પ્રતિકભાઈ ઉર્ફે પરથી કલાભાઈ. આ જે પાંચેય આરોપીઓ છે, આ પાંચેય આરોપીઓને ઝાલોદ કોર્ટમાંથી ટ્રાન્સફર વોરંટના આધારે ઝાલોદ સબ જેલમાંથી હળવદ પોલીસે કબજો મેળવ્યો છે અને લાયા પછી હળવદ લાયા પછી 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. અને આ પાંચેય આરોપીઓ દ્વારા હળવદમાં જુદી જુદી એક ધરતીનગર અને મહર્ષિ ટાઉનશીપમાં થયેલી ચોરી જે છે એ ચોરીમાં પાંચેય શખ્સો સંડોવાયેલા છે એવી હાલ અત્યારે જે કંઈ માહિતી છે મિત્રો એ મળી રહી છે. તેની સાથે મહત્ત્વની એક બીજી છેલ્લે છેલ્લે મિત્રો આપણે એક વાત કરી દઈ કે પાંચેય આરોપીઓ જે છે, આ પાંચેય આરોપીઓ આટલી ચોરીના બનાવોને આટલું બધું આપણા હળવદમાં બને છે, પરંતુ હળવદ પોલીસ તો એના સુધી પહોંચી શકતી નથી. પરંતુ હવે વાંધો નથી, આવી ગયા છે તો ત્યાર પછી હવે આમાં બીજી જે કંઈ ચોરીનો બનાવ બન્યા છે એના સુધી પણ હળવદ પોલીસ પહોંચશે એવી આપણે આશા પણ રાખીએ છીએ. તેની સાથે મહત્ત્વની મિત્રો એક છેલ્લે એક વાત કરી દઈ, ગઈકાલે હળવદમાંથી એક ટ્રક ચોરાયો, એટલે જઈ રાત્રિના નહીં આગલી રાત્રિના એક ટ્રક ચોરાયો હતો. દસેક લાખ રૂપિયાનો આ ટ્રક હતો. એના ટ્રક માલિકોને બધા ગોતતા હતા, પોલીસને એ પણ બધા ગોતતા હતા. ટ્રક મળી ગયો એટલે તાત્કાલિક ફરિયાદ દાખલ થઈ ગઈ ને હવે વળી પાછી એક એવી પ્રેસ not પણ મિત્રો આવશે કે ટ્રક ચોરાયો તો ગણતરીની કલાકોમાં હળવદ પોલીસે ટ્રક ચાલકને જે લઈ ગયો હતો તે તો હવે પકડાયો છે કે નહીં એ તો કંઈ ખ્યાલ નથી, પરંતુ ટ્રક હળવદ પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી લીધો છે. એટલે આ મિત્રો આપણે એવી આશા રાખીએ છીએ કે જે લોકોના વાહનો ચોરાયા છે એ આવી જ રીતના ચોરાયા પછી 24 કલાકની અંદર જ એ વાહન માલિકને એનું વાહન મળી જાય, એની ફરિયાદ દાખલ થઈ જાય. કારણ કે ફરિયાદ ત્યારે દાખલ થાય છે મિત્રો કે વાહન જો મળી જાય તો. બાકી આપણે ઓલું બોલેરોમાં ને એમાં બધું આપણે મિત્રો જોયું હતું કે એક એક મહિનો સુધી પોલીસ સ્ટેશનના પગથિયા ઘસી નાખવા છતાં પણ એની જે ફરિયાદ છે, કેટલાયને પગે લાગવા પછી એની ફરિયાદ નોંધવામાં આવી હતી ને ટ્રક ચાલકની જે ફરિયાદ છે એ 24 કલાકની અંદર લઈ લીધી. એનું મુખ્ય કારણ એ હતું કે ટ્રક મળી ગયો હતો. આભાર મિત્રો.